અમદાવાદના નિકોલના ગોપાલ ચોક સહિત વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકી, રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. નિકોલ વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા ફરી એકવાર ગંભીર બની છે. ગોપાલ ચોક સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પછી રસ્તાઓ પર પાણી ભરાઈ જતા સ્થાનિકોને ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. ખાસ કરીને મંત્રી જગદીશ વિશ્વકર્માના મત વિસ્તાર તરીકે ઓળખાતા વિસ્તારોમાં પણ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે, જેનાથી સ્થાનિકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. ખાસ વાત એ છે કે નિકોલના ગોપાલ ચોક વિસ્તારમાં અગાઉ પણ ગટરના પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. ઇવન વરસાદ વિના શિયાળામાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા હતા. ખારીકટ કેનાલના નવીનીકરણના અધૂરા કામો અને ડ્રેનેજ લાઇન તૂટી જવાથી દર વર્ષે વરસાદી પાણી અને ગટરના પાણી રસ્તાઓ પર ફરી વળે છે, જેના કારણે વાહન ચાલકો અને પદયાત્રીઓ બંને મુશ્કેલીમાં મુકાય છે. સ્થાનિકોએ મહાનગરપાલિકાની કામગીરી પર સવાલ ઉઠાવતા આક્રોશ વ્યક્ત કર્યો છે કે એએમસીના કરોડો રૂપિયાના વિકાસ કામ છતાં પાણી ભરાવાની સમસ્યા યથાવત છે. રસ્તાઓ પર પાણી ભરાતા સ્કૂલોમાં રજા જાહેર કરવાની ફરજ પડી હતી અને વાહનોના પૈડા પાણીમાં ડૂબી ગયા હતા, જેના કારણે ટ્રાફિક જામ અને સામાન્ય જનજીવન પર અસર પડી છે. હવે પ્રશ્ન એ છે કે મહાનગરપાલિકા અને સ્થાનિક તંત્ર આ સમસ્યાનો કાયમી ઉકેલ ક્યારે લાવશે? સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે ડ્રેનેજ અને પાણી નિકાસની વ્યવસ્થા સુધારીને આવનાર દિવસોમાં આવા હાલત ફરી સર્જાય નહીં એ માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે.